જલારામ બાપા વિરુદ્ધ ટિપ્પણી કરનાર સ્વામીના વિરુદ્ધમાં PATAN પંથકમાં પણ પડઘા જોવા મળ્યા છે. ત્યારે શુક્રવારે સાતલપુર વારાહીના સનાતન પ્રેમીઓએ અર્ધનગ્ન હાલતમાં વિરોધ પ્રદર્શન સાથે વારાહી મામલતદારને આવેદનપત્ર આપી સ્વામિનારાયણ સંપ્રદાયના સંત જ્ઞાન પ્રકાશ દ્વારા વીરપુર જલારામ મંદિર ખાતે જઈને જાહેરમાં માફી માંગે તેવી ઉગ્ર માંગ કરી છે. સાંતલપુર વારાહી સહિત સમગ્ર વારાહી હિન્દુ સમાજના લોકો અને રઘુવંશી લોહાણા સમાજના લોકોએ બસ સ્ટેન્ડથી રેલી યોજી રામધૂન સાથે મામલતદાર કચેરી ખાતે પહોંચી અર્ધનગ્ન થઈ વિરોધ પ્રદર્શન કરી આવેદનપત્ર આપી વીરપુરના જલારામ ધામમાં જલારામ ભક્તોની ઉપસ્થિતિમાં સ્વામિનારાયણના સંત જ્ઞાન પ્રકાશ માફી માંગે તેવી માંગણી કરી હતી.
આજ રોજ અમે વારાહી મામલતદાર ઓફિસે જ્ઞાન પ્રકાશ જે અમારા જલા બાપા માટે જે ટિપ્પણી કરી છે એ સખત શબ્દોમાં આજે વખોડીએ છીએ અને આવા સંતોને એમના ધર્મના જે ગુરુ હોય એમને આવા લોકોને કાઢી મેળવા જોઈએ, આવી અમારી સખત માગણી છે. અને જલારામ વીરપુર જઈ અને લિખિતમાં માફી માગે તો જ અમે માફી આજે આપી શકીએ, નકર આને માફી ના મળે. અને આવા ઘણીવાર અવારનવાર એ લોકો હનુમાનજી વિશે બીજા વિશે બોલતા હોય એટલે આવું ના બોલે અને હિન્દુ સમાજમાં ખોટા બે ફાંટિયા ના પડે એના માટે અમે ખૂબ દુઃખી છીએ અને જલા બાપાની માફી માગે એ જ અમારી અરજ. અસ્તુ.
જય જલારામ.
જરૂર નથી કોઈ.
ઓકે.
આથી અમો સમગ્ર સનાતનીઓ તથા રઘુવંશી સમાજ વારાહી અને સાતલપુર તાલુકો સ્વામી જ્ઞાન પ્રકાશજી જે સ્વામિનારાયણના સંતે સુરત આમરોલીમાં પૂજ્ય જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરી, બિલકુલ ખોટી વાર્તા ઘડી અને તમને કહું સમગ્ર સમાજ સનાતની સમાજનું જે એમ કે અપમાન કર્યું છે અને એ એ અપમાનના દુઃખને કારણે અમે આજ રોજ મામલતદાર કચેરી વારાહી ખાતે એ વિષયનું સખત વિરોધ કરતો આવેદનપત્ર આપ્યું છે. અમે એવી માગણી કરીએ છીએ કે આ વત્સલ સ્વામી પૂજ્ય જલારામ બાપાના જગ્યાએ જઈ અને લેખિત અને એના ચરણોમાં નમન કરી અને હૃદયથી માફી માગે તો જ એને માફી મળે, આવી અમે બિલકુલ તીવ્રતાથી માગણી કરીએ છીએ. બોલો જય જલારામ બાપા. ઠક્કર અમરતભાઈ દેવચંદભાઈ વારાઈ ગોકલાણી.
ઓકે.
હવે બોલો.
જ્ઞાન પ્રકાશ સ્વામીને કદાચ એ ખબર રહી હોય, કુદરતના દરવાજે વાણી અને પાણીનો હિસાબ આપવો પડે છે. એમણે જલારામ બાપાના બાપાની બાબતે જે કંઈ વાણી વિલાસ કર્યો એ સનાતન ધર્મને અને સનાતન સંતને દુઃખ પહોંચે તે તેવું તેમનું નિવેદન રહ્યું છે. તેથી એ વીરપુરમાં આવી અને જલારામ બાપાની માફી માગે. ઠક્કર સમાજ અને જલારામ ભક્ત સમાજ આનાથી નારાજ થયો છે. એમની ધાર્મિક લાગણી દુભાણી છે, હૃદયને ઠેસ પહોંચી છે, એટલે એમણે માફી માગવી જોઈએ અને નમતું જોખવું જોઈએ. જો નમતું નહીં જોખે તો હજુ આંદોલનને વધુ વેગવંતું બનાવીશું તેની હું તેમને આ મીડિયાના માધ્યમથી જાણ કરું છું.
જો જ્ઞાન પ્રકાશજીએ જે જલારામ બાપા વિશે જે ટિપ્પણી કરી છે એના ખરેખર કેસરી લુગડા લજવે એવું કર્યું છે અને એના કેસરી લુગડા કાઢી નાખી એને અમારા ભેગો સંસારમાં આવી જવું પડે. આવા વાણી વિલાસ કરે, ખરેખર એને ખોટું કર્યું છે. એને જલારામ બાપાની નહીં પણ આખા સમાજની માફી માગવી જોઈએ એવી એવી અમારી માગણી છે.
શું નામ?
હસુભાઈ ખીમજીભાઈ ઠક્કર.
જય. જે જ્ઞાન પ્રકાશ સ્વામીજીએ બાપા વિરુદ્ધ જે શબ્દો ઉચ્ચાર્યા છે એ ખૂબ નિંદનીય છે અને સંતોએ સારી વાતો કરવી જોઈએ. આવી રીતે સમાજને, સનાતન ધર્મને નુકસાન થાય એવી વાતો એમણે કરવી ના જોઈએ. એના માટે વારાહી લઘુવંશી સમાજ તથા સમગ્ર હિન્દુ સમાજ વતી બધાએ આવેદનપત્ર આજે મામલતદાર સાહેબને આપ્યું છે અને સખત શબ્દોમાં બધા વિરોધ કરે છે.
હિન્દુ.